મોરબીમાં ફિલ્મી ઢબે સ્કોર્પિયો કાર દ્વારા અન્ય કાર ચાલકને ટક્કર મારી હોવાનો બનાવ સામે આવ્યો છે. મોરબીના રેલવે સ્ટેશન રોડ ઉપર સ્કોર્પિયોએ એક કારને ફિલ્મી ઢબે ટક્કરો મારી હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે વ્યક્તિને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર મોરબીના રેલવે સ્ટેશન રોડ ઉપર બપોરના અરસામાં સ્કોર્પિયોએ સ્વિફ્ટને જોરદાર ટક્કર મારી હતી. બાદમાં સ્કોર્પિયોએ રિવર્સ લઈને ફરી બીજી ટક્કર મારી હતી, જેને લઈને સ્વિફ્ટનો બુકડો વળી ગયો હતો. સ્વિફ્ટમાં ચાર લોકો બેઠા હતા, સ્કોર્પિયોમાં છ લોકો બેઠા હતા. સ્વિફ્ટમાં બેઠેલા જુસબ ગફુરભાઈ જામ અને સુલતાન સરમન સુમરા રહે વિસપરાવાળાને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના પાછળ જૂનો ડખો કારણભૂત હોવાનું ચર્ચાઈ રહ્યું છે.